સિહોર તાલુકાના સરગામથી કનાડ સુધીનો મંજૂર થયેલ નવા રોડના કામમાં થઈ રહેલા વિલંબથી રોષે ભરાયેલા ગ્રામજનો દ્વારા રસ્તા રોકો આંદોલન કરાતા પોલીસ દ્વારા આંદોલનકારીઓની અટકાયત કરવામાં આવી. સિહોર તાલુકાના સરગામથી કનાડ સુધીના અતિ જર્જરિત ખાડા કાંકરાવાળા રસ્તાનું કામ દિવાળી પર મંજૂર કરવામાં આવેલ, પરંતુ આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં ચાલુ કરવામાં નહીં આવતા યુવા કાર્યકર તથા પીઢ પત્રકાર દેવરાજભાઈ બુધેલિયા દ્વારા સિહોર મામલતદારને આ રોડનું કામ તાત્કાલિક ચાલુ કરાવવા અંગે લેખિત આવેદનપત્ર આપવામાં આવેલ અને તાત્કાલિક કામ ચાલુ કરવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવેલ. પરંતુ સરગામથી કનાડાના રસ્તે આવેલ આસ્થાનું કેન્દ્ર અને પ્રસિદ્ધ ધાર્મિક સ્થળ રામપરાવાળા મેલડી માતાનું મંદિર, જ્યાં જિલ્લાભરથી અનેક શ્રદ્ધાળુઓ, માતાના ભક્તો અને માતાજીના દર્શનાર્થે માનતા, બાધા અને આંકડી માટે હજારોની સંખ્યામાં પગપાળા તથા નાના મોટા વાહનો લઈને આવતા હોય છે. તેમજ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ, નોકરિયાતો તથા ગ્રામજનોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જેથી આ વિસ્તારમાં તથા શ્રદ્ધાળુ ભક્તજનોમાં ખૂબ જ આકર્ષણ જોવા મળી રહ્યો છે. ત્યારે તે વચ્ચે આજરોજ સામાજિક કાર્યકર તથા યુવા પત્રકાર દેવરાજભાઈ બુધેલિયા તથા સર ગામના સરપંચ વિનોદભાઈ બાબરિયા તેમજ પૂર્વ સરપંચ તથા ગ્રામજનો દ્વારા સરગામના રસ્તે રસ્તા રોકો આંદોલન કરીને વાહનોનું ચક્કાજામ કરવામાં આવ્યું હતું તથા તંત્ર વિરોધ રામધૂન કરવામાં આવ્યું હતી. આ બાબતે સિહોર પોલીસ દ્વારા તમામ આંદોલનકારીઓની અટકાયત કરવામાં આવી હતી. તેમજ રોડ વિભાગના અધિકારીઓ દ્વારા આ બાબતને લઈને તાત્કાલિક કામગીરી કરવાનું, વહેલી તકે કાર્ય પૂરું કરી આપવાની ખાતરી આપવામાં આવી હતી.
અમારી માંગે. સરગામનો રોડ, સરગામનો રોડ, અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે, અમારી માંગણી, અમારી માંગણી, માંગે, અમારી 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 માંગણી. સરગામનો રોડ, સરગામનો રોડ, અમારી માંગે પૂરી કરો, પૂરી કરો, અમારી માંગે પૂરી કરો, પૂરી કરો.
આવ્યું નથી. દિવાળી પહેલા આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, પણ હજી સુધી આ ખાતમુહૂર્ત થયા પછી પણ આ રોડનું કામ શરૂ કરવામાં આવ્યું નથી. અને ખરેખર તો આ એક આસ્થાનું કેન્દ્ર રામપરા મેલડી માતાજીનું મંદિર આવેલું છે. ત્યાં બહેનો દીકરીઓ ઉઘાડા પગે દડતા દડતા વગેરે માતાજીની માનતાઓ કરવા માટે આવે છે. ત્યારે આપણે જોઈએ છીએ અત્યારે આ રસ્તાની હાલત કેટલી બધી ખરાબ છે. પથ્થર અંદર કરી દે તો ગાડીમાં પંચર પડે છે. અને ખરેખર જે રસ્તાની જરૂરિયાત નહોતી એ જ રોડ તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવ્યો અને આ રોડને પડતો મૂકી દેવામાં આવ્યો. શા કારણોસર આ રોડને કામ બંધ રાખવામાં આવ્યો? આ રોડમાં કયું વિઘ્ન એવું નડ્યું તો બંધ કરવામાં આવ્યો હતો?
માંથી આવું છું. કોન્ટ્રાક્ટરનું નામ કિરીટસિંહ જાડેજા છે, મારું નામ રામદેવસિંહ જાડેજા. હવે જે આજે કરનાળથી જે સર ચોકડીનો રોડ છે એ 1થી 5 સુધીમાં તમારે કમ્પ્લીટ થઈ જશે.
સાહેબ, પહેલા વહેલા મુદ્દાની વાત છે. આ રોડ દિવાળી પહેલા ખાતમુહૂર્ત થઈ ગયું હતું, પછી આ રોડનું કામ સ્થગિત થયું ને બીજો રોડ લેવાનું કારણ શું? કારણ કે એક plus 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 one minute, કારણ કે પ્રથમ પ્રાયોરિટી આ રોડ જ હતી.
બીજો રોડ નહીં, રોડ તો એક જ છે કરનાળથી જાળિયા. એ પાછો એ અધિકારીને ખબર, એ મને ખ્યાલ ના હોય.
અધિકારીને નહીં, આમાં બધી મિલી ભગત ન થવી જોવે. હકીકત આ રોડનો પહેલા પ્રાયોરિટી. અત્યારે આ ભાઈએ કાલે અલ્ટિમેટમ આપ્યા પછી તમે રોડનું કામ કરો છો.
રોડનું કામ ભાઈ ચાલુ જ છે, ઉત્તરાયણ પહેલાનું ચાલુ, ઉત્તરાયણ પહેલાનું ચાલુ છે.
ક્યારે કામ થયું? પણ દિવાળી પહેલાની ચર્ચા છે ને પછી ઓલો રોડ બની ગયો કે અહીંયા નેતાનો રોડ છે એટલે નહીં.
પણ છે તો પણ એક જ ને, છે તો એક જ ને.
એક પહેલા આ રોડની વાત હતી.
એ રોડની વાત હોય.
પહેલા પ્રથમ આ રોડની મને તાત્કાલિક કેટલા દીમાં પૂરું થઈ જાય છે, મારે એ રોડ ઉપર જ મતલબ છે.
આ તો અત્યારે રોડનું કામ ચાલુ જ છે.
હા, મને દેખાડો, ચાલો.
અને એક હાલો.